એ આ શહેરનું આભૂષણ છે એમ કહીએ તો પણ ખોટું નથી ભારે ઝાકમઝોળ સાથે યોજાતા ગરબાની અંદર જેન્ઝી અંતર્ગત આવતા યુવાઓ એવી હરકતો કરી બેસે છે જેને પરિણામે તેઓ ખુદ ટીકાને પાત્ર બની રહ્યા છે આવો જ એક વિડીયો યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડમાંથી વાયરલ થયો જેમાં એક યુગલે

જે રીતે પોઝ આપી રહ્યા છે એ ખરેખર વખોડવા લાયક જ છે ગરબા મેદાનમાં ઉપસ્થિત હજારો યુવાઓની હાજરીમાં કોણ શું કરે છે એની ઉપર નજર રાખવી એ લગભગ અશક્ય બની જાય છે અને આયોજકોને મોરલ પોલીસ બનવું પોસાય એમ નથી જેનો દુરુપયોગ આ યુવાઓ કરી રહ્યા છે એવો પણ સૂર ઉઠ્યો છે આધારભૂત માહિતી પ્રમાણે બીજો વિડીયો જે વાયરલ થયો છે એમાં પણ ચાર દિવાલોની અંદર થતી ક્રિયાને જાહેરમાં તેનું બીભસ્ત પ્રદર્શન થઈ રહ્યું છે એ સમાજ માટે પણ ક્ષોભજનક સ્થિતિનું નિર્માણ કરે છે ત્યારે ખરેખર તો સોશિયલ મીડિયા ઉપર રાતોરાત સ્ટાર બની જવા માટે જો આ ધંધો થતો હોય તો માનીને ચાલજો કે આ પોતાના પગ ઉપર કુહાડો મારવા જેવી સ્થિતિ ઊભી કરાઈ રહી છે જેનું લાંબા ગાળે નુકસાન જ થતું હોય છે વડોદરામાં લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા યુનાઇટેડ વી ઓફ બરોડા અને વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ એમ ત્રણ ગરબામાં યુવાઓ ગરબે આનંદ મેળવે છે ત્યારે આ જ યુવાઓ કલાના સાચા બ્રાન્ડ એમ્બેસેડર્સ બનીને શહેરનું નામ આંતરરાષ્ટ્રીય ક્ષિતિજે ઝળહળતું રાખે અને મા જગદંબા ગરબા ગ્રાઉન્ડમાં આચાર અને વિચારમાં પણ શુદ્ધિ આપે એવી પ્રાર્થના છે વડોદરા નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર પર